સમાચારમાં આગળ વાત કરીશું શિવ, શ્રાવણ અને શણગાર વિશે. સિદ્ધપુરનો ભૂતકાળ સુવર્ણ રહેલો છે, તેમાં મોરપીંછ ઉમેરે છે રુદ્ર મહાલય. આ નામ પાછળનો શું ઇતિહાસ છે? ગુજરાતના વૈભવી ઇતિહાસમાં શા માટે ધરાવે છે મહત્વપૂર્ણ આ સ્થાન? હવે તે પણ જાણીએ.
સિદ્ધપુરનું દિવ્યાલય રુદ્ર મહાલય. આ સ્થળને પ્રાચીન સમયના બીજા સોમનાથથી ઓળખાય છે. ફરતે શિવ મંદિરો, ચારે દિશામાં ચાર દ્વાર અને ભવ્ય તોરણો. આ છે સિદ્ધપુરનો રુદ્ર મહાલય.
ॐ નમો ભગવતે રુદ્રાય.
સિદ્ધપુર બિંદુ સરોવર અને દેવતાઓનું મોસાળ હોવાને કારણે પ્રખ્યાત તો છે, પણ સોલંકી વંશના સમૃદ્ધિના દર્શન કરાવતો રુદ્ર મહાલય સિદ્ધપુરની કીર્તિમાં વધારો કરે છે. સિદ્ધપુર એ પ્રાચીન સમયમાં શ્રીસ્થળ તરીકે પ્રખ્યાત હતું. સોલંકી વંશના રાજા સિદ્ધરાજ જયસિંહે પોતાની રાજધાની અહીં વસાવી હતી, એટલે શહેરનું નામ સિદ્ધપુર પડ્યું. રુદ્ર મહાલયના બાંધકામની શરૂઆત સોલંકી વંશના સ્થાપક મૂળ રાજે શિવભક્તિના ચિહ્નોના શિખર રૂપે 943ની સાલમાં કરી હતી. મૂળ રાજનું મૃત્યુ થતા રુદ્ર મહાલયનું બાંધકામ અધૂરું રહી ગયું. સિદ્ધરાજ જયસિંહનું શાસન આવતા મૂળ રાજે શરૂ કરાવેલું રુદ્ર મહાલયનું બાંધકામ પૂર્ણ કરાવીને તેનો ભવ્ય જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. રુદ્ર મહાલય સરસ્વતી નદીના કાંઠે રેતાળ પથ્થરોથી બે માળનો બનાવવામાં આવ્યો હતો. રુદ્ર મહાલયની આસપાસ 12 દરવાજાઓ અને 11 રુદ્રોની દેવકુલિકાઓ હતી. આ શિવ મંદિરના શિખર પર ઘણા સુવર્ણ કળશ હતા. રુદ્ર મહાલય પર લગભગ 1600 ધજાઓ ફરકતી હતી. રુદ્ર મહાલયના સભા મંડપના ગુમ્મટોની કિનારીઓ રામાયણ તથા મહાભારતના પ્રસંગોથી કંડારાયેલી હતી. ભારતીય પુરાતત્વ ખાતાની માહિતી પ્રમાણે મનોહર શિલ્પો અને કલાત્મક કોતરણીવાળા રુદ્ર મહાલયની લંબાઈ 70 મીટર અને પહોળાઈ 49 મીટર હતી. ઈસવીસન 1297માં ખિલજી વંશના બાદશાહ અલાઉદ્દીન ખિલજી અને અહમદ શાહ પ્રથમે રુદ્ર મહાલય પર હુમલો કરી ધ્વંસ કર્યો. રુદ્ર મહાલયની ભવ્યતાનો અંદાજો એના પરથી લગાવી શકાય કે મિરાતે સિકંદરી પુસ્તકમાં સુલતાન અહમદ શાહના ઇતિહાસકારોએ રુદ્ર મહાલયની અંદર રહેલી મૂર્તિઓ વિશે લખ્યું છે કે આ મૂર્તિઓ ચીન અને ખેતાનની મૂર્તિઓથી ભવ્ય છે. મિરાતે સિકંદરી પુસ્તક ગુજરાતના મુસ્લિમ સલ્તનત કાળના ઇતિહાસનું આધારભૂત પુસ્તક છે.
હુમલાખોરોએ કરેલા હુમલામાં અને આપણી કમનસીબીને કારણે રુદ્ર મહાલયનો ઘણો ખરો ભાગ નાબૂદ થઈ ગયો છે. મુઘલોના હુમલા બાદ મંદિરનો પશ્ચિમ ભાગ મસ્જિદ તરીકે ઉપયોગમાં લેવાય છે. પ્રાચીન સમયની કલા કોતરણી, સમૃદ્ધિ અને સ્થાપત્યનો ઉત્તમ નમૂનો રુદ્ર મહાલય એ સિદ્ધપુરનું ગૌરવ છે. આજે રુદ્ર મહાલય ખંડેર અવસ્થામાં હોવા છતાં તેના તોરણો, મંદિરના ઘુમ્મટની કોતરણીના અંશો, સભા મંડપ અને કુંડના માત્ર અવશેષો જોઈને વિચારી શકાય છે કે 1000 વર્ષ પહેલા જ્યારે આ મહાલયનું નિર્માણ થયું હશે ત્યારે કેટલું ભવ્ય હશે.